રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસ સજ્જ થઈ છે, ત્યારે આજે સવારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એર સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. રથયાત્રાને લઈને અમદાવાદ પોલીસ સજ્જ થઈ છે. આજે સવારે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એર સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. શાહપુર, દરિયાપુર, ઘીકાંટા જેવા સંવેદનશીલ વિસ્તારમાં એર સુરક્ષા રહેશે, તો સાથે સાથે tethered drone, ninja drone, helium balloon mounted camera સાથે હેલિકોપ્ટરથી થશે સર્વેલન્સ. રથયાત્રાને ટેકનોલોજી સાથે સુરક્ષા આપવામાં આવશે. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાને લઈ અમદાવાદમાં જમાલપુર જગન્નાથ મંદિર ટ્રસ્ટ અને વહીવટી તંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, જે હેઠળ રથયાત્રાના સંવેદનશીલ વિસ્તાર અને રૂટ પર ક્રાઇમ બ્રાન્ચે ફૂટ પેટ્રોલિંગ, 3D mapping અને એઆઈ સહિત અનેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો રૂટની સાથે જ અલગ અલગ વિસ્તારોમાં 1500થી વધુ સીસીટીવી કેમેરા, પોલીસ જવાનો પાસે પોકેટ કેમેરા અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે. માહિતી મુજબ મંદિર, સરસપુર અને પોળોના 3D map બનાવવામાં આવશે. તો મોડી રાત્રે 120 બાઇકો સાથે પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ વખતે ભારત પાકિસ્તાન બોર્ડર પર સર્વેલન્સ માટે ઉપયોગમાં લેવાતું ઇઝરાયેલી ટેકનોલોજીનું હિલિયમ એરોસ્ટે બલૂન રથયાત્રામાં વપરાશે. આ બલૂનમાં 300 મીટરની ઊંચાઈથી હાઈ રિઝોલ્યુશન કેમેરા સાથે એક્ટિવ કરાશે, જે 5 કિલોમીટર વિસ્તારને કવર કરશે, જે તે વિસ્તારની તમામ ગતિવિધિને ઝીલી લેશે, જેથી સંવેદનશીલ વિસ્તારમાં શંકાસ્પદ પ્રવૃત્તિ પર નજર રહેશે અને સુપર સર્વેલન્સથી પોલીસ સુરક્ષા વ્યવસ્થામાં એક કદમ આગળ રાખશે. અમદાવાદમાં રથયાત્રાને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે 147મી રથયાત્રાના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ અને બુલેટ માર્ચ યોજાઈ હતી. માહિતી મુજબ ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને એસઓજીએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જ્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાના રૂટ પર બુલેટ માર્ચ યોજાઈ હતી. આમ રથયાત્રાના 15 કિલોમીટરના રૂટ પર બુલેટ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં યોજાનાર રથયાત્રાને અનુલક્ષી ક્રાઇમ બ્રાન્ચે સુરક્ષાની તૈયારીઓ શરૂ કરી છે. રથયાત્રા પહેલા જ પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. ક્રાઇમ બ્રાન્ચે રથયાત્રાના રૂટ પરથી ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કર્યું છે. જે વિસ્તારમાંથી રથયાત્રા પસાર થવાની છે એ તમામ વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.